અરવલ્લી જિલ્લામાં વર્ષ બે હજાર બારના રોજ પીપલ સરાફી મંડળીના કૌભાંડ કેસ મામલે એકવીસ દોષિતોને સબ જેલ મોડાસા ખાતેથી સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે ખસેડાયેલા છે સબ જેલ પ્રશાસન દ્વારા તમામ આરોપીઓને મેડિકલ સહિત કામગીરી પૂર્ણ કરી સાબરમતીમાં મોકલાયા છે રૂપિયા તેર કરોડની નાણાકીય ઉચાપત કેસમાં ઓગણત્રીસમાંથી ચોવીસ આરોપીઓને કોર્ટે દોષિત ઠેરાવ્યા હતા જ્યારે અન્ય ત્રણ દોષિતોમાંથી બીમાર હોવાના લઈને હાલ સારવાર હેઠળ હોવાની માહિતી મળી રહી છે વીસથી વધુ પોલીસ કર્મીના જાપ્તા સાથે આરોપીને સાબરમતી જેલ લઈ જવાયા હતા રિપોર્ટર હિતેન્દ્ર પટેલ અરવલ્લી વાત સલીમ સમાજ મારું નામ ગુલાબસર અમરભાઈ ઉપાસ રહેવાસી મોડાસા જાતિ સમાજનો સદસ્ય છું બે હજાર બારમાં જે પીપલ સહકારી મંડળી દારો જે ઉચાપત કરી ગરીબો વિધવાઓ અને અન્ય લોકોના રકમ ચાવ કરી ગયા તે અનુસંધાનમાં પોલીસ કેસ થયો લોકોને જામીન પણ છૂટ્યા એ અનુસંધાનમાં બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને આજે કે પરમ દિવસ તારીખ છબ્વીસમી એમને સજા કરી નામદાર કોર્ટે સજામાં દરેક સભ્યને પાંચ વર્ષની અને દંડરૂપે અલગ અલગ દંડ કરે અને આજે આ લોકોને અમદાવાદ શિફ્ટ કરી રહ્યા છે અને બીજું કહેવું એમ છે કે સમાજનું કોઈ પણ અહિત થતું હોય તો દરેક સમાજના લોકો ઊભા રહેવું જોઈએ ના નાથી કોઈ સગો આવે છે ના કોઈ વાલો આવે છે આજે કેટલા આરોપીઓને એક વીસ આરોપીને અમદાવાદ લઈ જવાના છે બે આરોપી હોસ્પિટલ છે એક આરોપી અન્ય કોઈ જગ્યાએ ગયેલો છે એની કોઈ માહિતી નથી આજે આ લોકોને હમણાં સમય અનુસાર પોલીસ તપ્તા સાથે પોલીસ બંદોબસ્ત સાથે એને અમદાવાદ સાબરમતી જેલમાં લઈ જવા ચુકાદો આવ્યો છે સમાજના લોકો એને કેવી રીતે જુએ છે સમાજ આ ચુકાદાનો સમાજના લોકો આવકારે છે કે ભવિષ્યમાં આવા લોકો બીજું કૃત્ય કરે નહીં ગરીબો ગરીબોના કે અન્યના કોઈ પણ પશુ કોઈનો કોઈ પણ હોય એ ચાવ ના કરી જેટલા તો આ બધાને એ સમાજના લોકો આવકારે છે અન્ય સમાજના લોકો પણ આવકારે છે મોડાસાના તમામ જે શાંતિ પસંદ લોકો છે અમન પસંદ લોકો છે અને આવા લોકો આવકારે છે કે આવા લોકો ને ઝેર કરવા જોઈએ આ કેસ માં મુખ્ય આરોપી કેટલા હતા આમાં મુખ્ય આરોપી કોઈ એટલી જે જાણકારી નથી પણ લગભગ એના બેંકના કર્મચારીઓ હોવા જોઈએ એવી મારી આશા મારી શંકા છે